અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધના એલાનને વાલિયામાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો, તો નેત્રંગ સજ્જડ બંધ રહ્યું હતું. તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રીમ લેયર લાગુ કરવાનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેના વિરોધમાં આજરોજ એસટી એસસી સામાજિક સંગઠનો દ્વારા ભારત બંધના એલાન આપવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વાલિયા ટાઉન અને ડહેલી બજાર ખાતે પણ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આદિવાસી અને દલિત સમાજના આગેવાનો કિરીટ વસાવા, જયદીપ ગોહિલ, વિજય વસાવા અને કિરણ વસાવા તેમજ આનંદ પંચાલ સહિતના આગેવાનોએ ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને ખુલ્લી રહેલ દુકાનો બંધ કરાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે વાલિયા ખાતે બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો.
આજરોજ એસસી એસટી ઓબીસી સમાજનું ભારત બંધનું જે એલાન આપ્યું છે, એમાં અમે વાલિયા તાલુકાના એસસી એસટી સમાજ અને ઓબીસી સમાજના જે આગેવાનો છે ભેગા થઈને વાલિયામાં આજે સારામાં સારો પ્રતિસાદ મળ્યો છે. વાલિયાના ટાઉનના વેપારી મંડળ એમણે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બીજા લારી ગલ્લાવાળાથી માંડીને દરેક ભાઈઓ છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ.
તો આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે નેત્રંગમાં સજ્જડ પ્રતિસાદ સાંપડ્યો હતો. દુકાનદારોએ ચાર રસ્તાથી લઈ તમામ દુકાનો બંધ રાખી ભારત બંધના એલાનને સમર્થન જાહેર કર્યું હતું, જ્યારે વેપારીઓ પણ બંધના એલાનને પગલે સ્વૈચ્છિક રીતે બંધ પાડી સમર્થન આપવામાં આવ્યું હતું. બજાર સહિત લારી ગલ્લા પણ બંધ હાલતમાં જોવા મળ્યા હતા.